Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ અઠ્યાવીસ. સીતા રઘુપતિ મિલન બહોરી, સુરન્હ કીન્હી સ્તુતિ કર જોરી. પુનિ પુષ્પક જડી કપીન સમેતા, અવધ ચલે પ્રભુ કૃપા નિકેતા. રાવણનો વધ થયો, વિભીષણજીને લંકાનું રાજ્ય સોંપવામાં આવ્યું અને હવે એક દિવ્ય ઘડી આવીને ઊભી છે ને એ ઘડી છે રઘુનાથજી અને સીતાજીનું મિલન. પુનઃ અગ્નિ પરીક્ષાનું એક માધ્યમ બન્યું છે. એનું કારણ એક જ છે કે જ્યારે આ લીલાનો આરંભ થતો હતો ત્યારે મૂળ સીતા યજ્ઞ નારાયણને સમર્પિત કરવામાં આવ્યા છે. બસ એ પ્રતિબિંબ સીતા પાછા યજ્ઞને સોંપવામાં આવે અને મૂળ સીતા રઘુનાથજીને પ્રાપ્ત થાય એના માટે અગ્નિ પરીક્ષા રાખવામાં આવી છે. સીતાજી અને રઘુનાથજીનું મિલન કર્યું થયું છે એ દિવ્ય કથા ભૂષુંડીજી ગરુડજીને સંભળાવી રહ્યા છે. ત્યારબાદ જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદપી ગરીયસી, આ સૂત્રને સાર્થક કરવા માટે પુષ્પક વિમાન લાવવામાં આવ્યું. સમગ્ર વાનરગણોને સાથે લઈને રઘુનાથજીએ પુનિ પુષ્પક જડી કપિન સમેતા, અવધ ચલે પ્રભુ કૃપા નિકેતા, અયોધ્યા જવા તરફ રઘુનાથજી રવાના થયા છે. ત્યાં સુધીની કથા ભૂષુંડીજી સંભળાવે છે. Jai Siyaram, Jai Raghav. Bhushundi Ramayan દિવસ અઠ્યાવીસ.